તો ગીર સોમનાથમાં પણ આ જ પ્રકારની ઘટના. બીએલઓના આપઘાત બાદ કામગીરીનો વિરોધ ઉનામાં પણ જોવા મળ્યો. BLO શિક્ષકો થકી કામગીરી બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. BLO કામગીરીને લઈને શિક્ષકોએ આવેદનપત્ર આપ્યું. બીએલઓના વિવિધ પ્રશ્નોને લઈને આ આવેદનપત્ર ઉના તાલુકાના 216 બીએલઓએ આવેદનપત્ર સુપ્રત કર્યું. ઉના પ્રાંત અધિકારીને આ આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી. બીએલઓને ઓન ડ્યુટી કરવાની માંગ સાથે આવેદન આપ્યું. જ્યાં સુધી ઓન ડ્યુટી નહીં કરે ત્યાં સુધી બીએલઓની કામગીરીને બંધ રાખવાની વાત ઉચ્ચારી.
આજે શિક્ષકોના અને ખાસ કરીને બીએલઓના જે પ્રશ્નો હતા કે પ્રશાસન તરફથી જે ઉપરથી પ્રેશર કરવામાં આવે છે કે આ કામગીરી એટલા ટકા પૂરી કરી નાખવામાં આવે, આજના દિવસમાં એટલું પૂરું કરી નાખવામાં આવે, આ રાષ્ટ્રીય કામગીરી છે એનો અમે વિરોધ નથી કરતા, અમે બધા કામ કરીએ છીએ, પણ જે પ્રશાસનિક જે પ્રેશર છે એમાં જ આજે શિક્ષકોમાં જે 4 શિક્ષકોને એટેક આવ્યો છે, એક શિક્ષકે આત્મહત્યા કરી છે, તો આ ક્યાંનો ન્યાય? અમે એવું કહેવા માંગીએ છીએ કે અત્યારે જે બીએલઓમાં બહેનોને ઓર્ડર છે એમને રાતે 11 11 12 વાગ્યા સુધી ફિલ્ડમાં કામ કરાવવું એ કેટલું યોગ્ય છે? પ્રશાસનનો કોઈ કામગીરીનો કોઈ ઓર્ડર તો હોવો જોઈએ ને કે આપણે 8 કલાક કામ કરવાનું છે, 12 કલાક કામ કરવાનું છે, ઓન ડ્યુટી કામ કરવાનું છે કે ઓફ ડ્યુટી. અત્યારે અમને ઓન ડ્યુટી પણ મળતી નથી. અમે શાળાનું પણ કામ કરીએ છીએ, બીએલઓનું પણ કામ કરીએ છીએ. આના માટે કોઈ સ્પષ્ટતા નથી કે શિક્ષકોને ઓન ડ્યુટી આપવામાં આવે તો જ અમે કામ કરશું. આજે બધા BLO નક્કી કર્યું.